નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, આજના આ વિડીયોમાં વર્તમાન સમયનો મનુષ્ય એવી કેટલીક ગંભીર ભૂલો કરી બેસે છે જે ભૂલો તમારે તમારા જીવનમાં ક્યારેય ભૂલથી પણ ન કરવી જોઈએ. મિત્રો, જો તમે આવી ગંભીર ભૂલો કરતા રહેશો તો તમારું જીવન બરબાદ થઈ શકે છે અને માનવીના વિનાશનું સૌથી મોટું કારણ માત્ર આ ત્રણ ભૂલો છે. કેટલાક લોકો મહત્વની બાબતોને સાવ હળવાશથી લેતા હોય છે, જેના કારણે તેમને જીવનભર પસ્તાવો કરવો પડે છે અને લાખો જન્મોના અંતે મળેલો આ મનુષ્ય અવતાર બરબાદ થઈ જાય છે. મિત્રો, હવે ખાસ ધ્યાનથી સાંભળજો, જે સ્ત્રી પોતાના પતિને સંભોગ કરવાની પરમિશન નથી આપતી તેનું કારણ શું છે? શું એ વખતે પતિએ પરસ્ત્રી પાસે જવું જોઈએ કે ન જવું જોઈએ? અને પરસ્ત્રી પાસે જાય તો શું થાય અને ન જાય તો શું થાય? મિત્રો, આવી કેટલીક જટિલ બાબતો હોય છે જે માણસના જીવન પરિવર્તન માટે ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે. મિત્રો, આજનો આ વિડીયો ખૂબ જ જ્ઞાનવર્ધક છે, તો દરેક દર્શક મિત્રોને મારી નમ્ર અપીલ છે કે તેઓ વિડીયોને લાઇક કરી અને કોમેન્ટમાં જય દ્વારકાધીશ અવશ્ય લખે, જેથી ભગવાન દ્વારકાધીશના આશીર્વાદ સૌ દર્શક મિત્રો ઉપર વરસતા રહે અને તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ કાયમ બની રહે. મિત્રો, એક સમયની આ વાત છે જ્યારે મહર્ષિ નારદ મુનિ નારાયણ નારાયણ કરતા કરતા રાત્રિના સમયે આકાશ માર્ગેથી ભ્રમણ કરતા કરતા પૃથ્વીલોકને નિહાળી રહ્યા હતા. ત્યારે તેમણે જોયું તો એક માણસ ઝડપથી જંગલ તરફ જઈ રહ્યો હતો. તેને જોઈને નારદજીને આશ્ચર્ય થયું અને મનમાં વિચારવા લાગ્યા કે અત્યારે આટલી મોડી રાત્રે આ માણસ જંગલમાં શા માટે જતો હશે? આવું વિચારીને નારદજી કુતૂહલવશ તે માણસનો પીછો કરવા લાગ્યા. તે માણસ જંગલ તરફ જઈ રહ્યો હતો અને નારદજી આકાશ માર્ગેથી તે માણસનો પીછો કરી રહ્યા હતા. થોડીવાર પછી તે માણસ એક ઝૂંપડી પાસે પહોંચે છે. ત્યાં ઝૂંપડીની બહાર એક અત્યંત સુંદર સ્ત્રી ઊભી હતી. યુવકને આવતો જોઈને મહિલાએ કહ્યું કે આવો પ્રિયતમ, હું ઘણા સમયથી તમારી રાહ જોઈ રહી હતી. તમારે આવવામાં ઘણી વાર લાગી ગઈ છે. ત્યારે એ યુવક કહે છે કે હે પ્રિય, આજે મારી પત્નીને ઊંઘ આવવામાં ઘણી વાર લાગી ગઈ હતી, તેથી મને અહીં આવતા મોડું થયું છે. પછી પેલી સ્ત્રી કહેવા લાગી કે હે પ્રિયતમ, મારે પણ તમારા જેવું જ થયું. મારે પણ મારા પતિને સુવડાવવામાં મોડું થયું, છતાં પણ હું તમારી પહેલાં આવી ગઈ.
મિત્રો, નારદજી આ બંને સ્ત્રી પુરુષની વાતો સાંભળી રહ્યા હતા ત્યારે તે સ્ત્રીએ કહ્યું કે ચાલો પ્રિયતમ, આપણે બંને ઝૂંપડીમાં જઈને જીવનનો ખરો આનંદ માણીએ. હું મારી કામ વાસનાને હવે રોકી નથી શકતી. એમ કહીને તે બંને ઝૂંપડીની અંદર ગયા. આ દ્રશ્ય જોઈને નારદજી તો અચંબિત થઈ ગયા અને વિચારવા લાગ્યા કે આ બંને સ્ત્રી પુરુષ પરણેલા પરણેલા છે છતાં તેઓ પોતાના જીવનસાથી સાથે છેતરપિંડી અને કપટ કરી રહ્યા છે. તેઓ જરા પણ શરમ અનુભવતા નથી અને તેમને કોઈ વાતનો ડર પણ નથી. પોતાની પત્ની અને પતિ સાથે દગો કરવો એ બહુ મોટું પાપ છે, તેમ છતાં લોકો આવું શા માટે કરતા હશે? આવું કરવાનું કારણ શું હશે? આ દ્રશ્ય જોઈને નારદજીના મનમાં અનેક પ્રશ્નો ઉદ્ભવવા લાગ્યા. પછી આ પ્રશ્નનો જવાબ જાણવા માટે નારદજી નારાયણ નારાયણ કરતા કરતા આકાશ માર્ગેથી દ્વારકા નગરી તરફ જવા લાગ્યા. પછી નારદજી દ્વારકા નગરીમાં પહોંચે છે. ત્યાં ભગવાન શ્રી કૃષ્ણ ઝૂલા પર ઝૂલી રહ્યા હતા. નારદજીને આવતા જોઈને ભગવાન શ્રી કૃષ્ણ કહેવા લાગ્યા કે આવો નારદજી, દ્વારકા નગરીમાં તમારું સ્વાગત છે. મહર્ષિ નારદે ભગવાન શ્રી કૃષ્ણને પ્રણામ કર્યા. પછી શ્રી કૃષ્ણ કહે છે કે હે નારદજી, અત્યારે અડધી રાત્રે અચાનક દ્વારકામાં આવવાનું કારણ શું? હે પ્રભુ, આજે હું પૃથ્વીલોકનું ભ્રમણ કરવા આકાશ માર્ગેથી જઈ રહ્યો હતો ત્યારે મેં એક વિચિત્ર ઘટના જોઈ. તે ઘટના જોઈને મારા મનમાં એક ખૂબ જ ગંભીર પ્રશ્ન ઉદ્ભવ્યો. આ પ્રશ્નનો જવાબ જાણવા માટે હું તમારી પાસે આવ્યો છું. હે પ્રભુ, કૃપા કરીને મારા આ પ્રશ્નનું નિવારણ અને મારી શંકાનું સમાધાન કરો. ત્યારે શ્રી કૃષ્ણ કહે છે કે હે નારદજી, મનમાં જરાય સંકોચ રાખ્યા વગર તમે પ્રશ્નો પૂછો, હું ચોક્કસ તમારા પ્રશ્નોના જવાબો આપીશ. શ્રી કૃષ્ણના મુખેથી આ સાંભળીને નારદ કહે છે કે હે પ્રભુ, હું તમારી પાસેથી જાણવા માગું છું કે શા માટે કેટલીક સ્ત્રીઓ તેમના પતિને સંભોગ કરવા દેતી નથી અને તેમના પતિ પરસ્ત્રીઓ પાસે કામવાસનાના હેતુથી કેમ જાય છે, અને માણસ પોતાના જીવનમાં એવી કઈ ત્રણ ભૂલો કરે છે જેના કારણે તે જીવનભર પસ્તાવો કરવો પડે છે, અને એવી કઈ ભૂલ છે જે માણસ નથી કરતો તો તેનું જીવન હંમેશા સુખી રહે છે. મનુષ્ય પોતાના જીવનમાં એવા કયા ત્રણ કામ કરે છે જે કામ મનુષ્ય ક્યારેય ન કરવા જોઈએ? પ્રશ્નો સાંભળીને શ્રી કૃષ્ણ કહે છે કે હે મહર્ષિ, આજે તમે ખૂબ જ મહત્વપૂર્ણ પ્રશ્નો પૂછ્યા છે, જે પ્રશ્નો તમામ મનુષ્યોના કલ્યાણ માટેના છે.
દરેક માનવીએ આ પ્રશ્નનો જવાબ એકવાર જરૂર સાંભળવો જોઈએ, કારણ કે કેટલાક લોકો તેમની યુવાનીમાં કરેલી કેટલીક ભૂલોને કારણે પોતાનો જીવ ગુમાવી દેતા હોય છે. જે લોકો પોતાનો જીવ બચાવવા માગે છે તેમના માટે આ બાબતો ખૂબ જ જરૂરી છે. હે મહર્ષિ નારદ, હવે હું તમને તમારા પૂછેલા ખૂબ જ મહત્વપૂર્ણ પ્રશ્નોના જવાબ આપવા જઈ રહ્યો છું. આ કથા તમને ખૂબ જ ગમશે, માટે ધ્યાનથી સાંભળજો. પછી ભગવાન શ્રી કૃષ્ણ કથાની શરૂઆત કરતા કહે છે કે હે મહર્ષિ નારદ, ઘણા સમય પહેલાંની આ વાત છે. એક નગરમાં એક ખેડૂત રહેતો હતો અને તેને એક પુત્ર હતો. તેનું નામ માધવ હતું. તે ખેડૂત પાસે ઘણું ધન હતું, કારણ કે તે ખેતી કામમાં ખૂબ જ મહેનત કરતો હતો. તેથી તેનો પાક સારો આવતો હતો અને તે બજારમાં અનાજ વેચતો હતો, જેના કારણે તેની પાસે ઘણા રૂપિયા આવતા હતા. જ્યારે તે થોડા રૂપિયા ઘરમાં રાખતા હતા અને કેટલાક રૂપિયાથી તેની જરૂરિયાતો પૂરી કરતો હતો. ખેડૂત તેના પુત્ર માધવને ખૂબ જ પ્રેમ કરતો હતો અને તેને પૂરી આઝાદી આપી હતી, જેના કારણે માધવ એકદમ બરબાદ થઈ ગયો હતો. માધવ ખોટી સંગતને કારણે જુગાર રમવા લાગ્યો. નાની ઉંમરે પોતાની કામવાસના સંતોષવા માટે તે સુંદર સુંદર વેશ્યાઓ પાસે જવા લાગ્યો. એક દિવસની વાત છે, જ્યારે ખેડૂતને ખબર પડી કે હવે મારો દીકરો વેશ્યાઓ પાસે જવા લાગ્યો છે અને તેનો ખર્ચો પણ ઘણો વધી ગયો છે. હવે આ મારા પુત્રને લાઈન ઉપર લાવવા માટે કોઈ ઉપાય જરૂર શોધવો પડશે. આમ વિચારીને તે ખેડૂતે તેના પુત્ર માધવના લગ્ન કરાવી દીધા. લગ્ન પછી માધવ ઘરમાં રહેવા લાગ્યો, કારણ કે તેની પત્ની ખૂબ જ સુંદર હતી. આમ સમય વીતતો ગયો. થોડા દિવસો પછી માધવના માતા પિતા વૃદ્ધાવસ્થાને કારણે મૃત્યુ પામ્યા. કથા આગળ સંભળાવતા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે નારદ, ખરી કથા તો હવે જ શરૂ થાય છે. માધવની પત્ની ખૂબ જ સુંદર હતી, તેથી માધવની જાતીય કામવાસના ધીમે ધીમે શાંત થવા લાગી. માધવને બે સંતાનો હતા, પણ માધવ હજી જુગાર રમવાની આદતને છોડી શક્યો ન હતો. તેથી માધવ તેની બધી સંપત્તિ જુગારમાં હારી ગયો અને હવે તેની પાસે ન તો પૈસા હતા કે ન કોઈ આવડત. તે નગરમાં જો કોઈ વ્યક્તિ રાજા પાસે નોકરી માગવા જાય તો રાજા સૌથી પહેલા તેને પૂછતા હતા કે તમારી પાસે શું આવડત છે? જો તમારામાં કોઈ સારી આવડત હશે તો તે તમને નોકરી આપશે અથવા તમને કોઈ કામ માટે રાખશે. જો તમારી પાસે કોઈ આવડત નહીં હોય તો તે તમને એક નકામો વ્યક્તિ સમજીને કોઈ કામ નહીં આપે. હે મહર્ષિ નારદ, મનુષ્યની કળા જ તેની સાચી ઓળખ હોય છે. માધવ પાસે કોઈ આવડત ન હોવાથી તે તેના જીવનના એક એવા તબક્કે પહોંચી ગયો હતો જ્યાં વ્યક્તિ પાસે માત્ર અફસોસ કરવા સિવાય કશું જ રહેતું નથી. માધવને બે પુત્રો હતા. એ હવે લગ્ન યોગ્ય થઈ ગયા હતા. તેમના લગ્ન કરવા માટે પૈસાની જરૂર હતી, પરંતુ માધવ પાસે ફૂટી કોડી પણ ન હતી. હવે માધવ માટે ઘર ચલાવવું પણ મુશ્કેલ બની ગયું હતું.
માધવે તેના શરીરની શક્તિઓને બાળપણમાં જ કામવાસનાથી સંપૂર્ણપણે નષ્ટ કરી દીધી હતી. એક દિવસ માધવ કામવાસનાના હેતુથી તેની પત્ની પાસે ગયો ત્યારે તેની પત્નીએ તેને સંભોગ કરવાની ના પાડી અને કહ્યું કે આ દુનિયામાં વ્યક્તિનું સૌથી મોટું સુખ માત્ર કામવાસના ભોગવવામાં જ નથી, પરંતુ જરૂરિયાતમંદ લોકોની મદદ કરવામાં પણ છે. જેઓ વાસનાથી આંધળા છે તેઓ પોતાનો જ વિનાશ કરે છે. હવે હું તમને ત્રણ ભૂલો વિશે કહેવા જઈ રહ્યો છું, માટે ધ્યાનથી સાંભળજો. જે લોકો તેમની યુવાનીના શરૂઆતના દિવસોમાં સારું શિક્ષણ અને કૌશલ્ય નથી શીખતા, પછી તેમના જીવન અને કારકિર્દીમાં ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. તમારી આ ભૂલ તમને જીવનભર પરેશાન કરે છે. જો તમે તમારી યુવાનીમાં ખરાબ આદત કે કુટેવો નહીં છોડો, જો તમે દિવસ દરમિયાન કોઈ પણ કામ કરવા માટે આળસ અનુભવશો, તો તમે સમયનો યોગ્ય રીતે ઉપયોગ કરી શકશો નહીં. તેના કારણે તમને ભવિષ્યમાં તમારા લક્ષ્યને પ્રાપ્ત કરવામાં ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. ત્રીજી ભૂલ એ છે કે યુવાનીમાં ખોટી સંગતમાં રહેવું. તમારી યુવાની દરમિયાન ખરાબ સંગતમાં પડવું અને ખરાબ વસ્તુઓનું વ્યસન કરવું એ તમને ભવિષ્યમાં પ્રગતિ કરતા અટકાવશે અને તમને વિનાશ તરફ લઈ જશે. સૌથી મહત્વની બાબત એ છે કે જો તમે તમારી યુવાની દરમિયાન તમારા શારીરિક અને માનસિક સ્વાસ્થ્યનું ધ્યાન રાખતા નથી, તો તમને સમય જતાં અનેક પ્રકારની બીમારીઓ થઈ શકે છે. તેથી તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. તમે તમારા જીવનની શરૂઆત ખોટી રીતે કરી હતી. તમે નાની ઉંમરે કામવાસનાના પ્રભાવ હેઠળ તમારા શરીરની શક્તિનો નાશ કર્યો છે. તેથી જ આજે આપણે આવી સમસ્યાઓનો સામનો કરી રહ્યા છીએ. હવે હું તમારી સાથે સંભોગ કરવા માંગતી નથી. હવે આપણી ઉંમર અડધાથી ઉપર થઈ ગઈ છે. હું ભગવાનની સેવા કરવા માંગુ છું. ભગવાન ચોક્કસપણે આપણી મદદ કરશે. હજી સમય છે આત્માને પરમાત્મા સાથે જોડી દેવાનો. બાળ અવસ્થા એટલે કે જુવાની સુધી લોકોનું જીવન બ્રહ્મચારી હોય છે. બ્રહ્મચર્ય પછી લોકો વિવાહિત જીવનમાં જાય છે. લગ્ન જીવનમાં આવ્યા પછી તેઓ પુત્રની ઈચ્છા રાખે છે. પુત્ર થયા પછી પુત્રવધૂની ઈચ્છા રાખે છે. પછી તેઓ વૃદ્ધ થાય છે અને પછી તે બ્રહ્મચારી જીવનમાં પાછા જાય છે. તેથી અત્યારે જ બ્રહ્મચર્યમાં જવું વધુ સારું છે. જેવી રીતે યુવા અવસ્થા બરબાદ કરી નાખી છે એવી જ રીતે વૃદ્ધાવસ્થા બરબાદ ન કરવી જોઈએ. જેને પોતાની યુવાનીનો નાશ કર્યો છે તેણે ધ્યાન, સેવા, ધ્યાન, સેવા, પૂજા, સત્સંગ, ભજન કરવું જોઈએ અને હું મારી જાતને બરબાદ થવા દેવા માગતી નથી. હવે તમે સમજી ગયા હશો કે હું તમારી સાથે સંભોગ કરવાની કેમ ના પાડું છું. હવે મારું એક જ ધ્યેય છે, બાળકોના લગ્ન કરાવવા. હવે તમારે કામ વાસના ભૂલીને સખત મહેનત પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. એક દિવસ ભગવાન ચોક્કસપણે આપણું સાંભળશે. આગળ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મારાથી સાચા હૃદયથી જોડાયેલા ન હોય તો તેઓ ક્યારેય કોઈ સમસ્યાનો સામનો કરી શકતા નથી. ત્યારે એક વૃદ્ધ મહિલાએ તેના તમામ પૈસા અને મિલકત માધવની પત્નીને આપી દીધી અને તેના ઘરમાં રહેવા લાગી અને કહ્યું કે મારે કોઈ સંતાન નથી, હવે તું આ બધું સંભાળ, મને બે સમય માટે રોટલી મળે એટલું મારા માટે પૂરતું છે. પછી માધવે તેના બંને પુત્રોને પરણાવી દીધા અને આખો પરિવાર સુખેથી રહેવા લાગ્યો. મિત્રો, આ રીતે મહર્ષિ નારદજીને ભગવાન શ્રી કૃષ્ણએ કથા સંભળાવી. તો મિત્રો, તમને આ કથા કેવી લાગી એ કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને નવા હોય તો વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય દ્વારકાધીશ.